વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 2 મહિના બરાબર રસ ઠોક્યો હશે યાર, કેસરનો, લંગડાનો, બદામનો, એ જુદી જુદી કેરીઓના રસ ખાધા હશે, મજા મજા પડી ગઈ હશે મિત્રો. અને 2 મહિના રસ ખાઈને વજન પણ વધાર્યું હશે મિત્રો. કુદરતને આપણા શરીરની આપણને ચિંતા નથી, એનાથી વધારે ચિંતા તો કુદરતને છે યાર. ઉનાળો પૂરો થયો, કેરીની સિઝન પૂરું થઈ, ઋતુ ઋતુમાં ફળોનું સર્જન કર્યું છે આપણને તાજા માજાને સાજા રાખવા માટે. અને એટલે જેવી ચોમાસાની ઋતુ શરૂ થઈ, રોગોની રાણી શરૂ થઈ, જેમાં મચ્છરજન્ય, માખીજન્ય, પાણીજન્ય, ખોરાકજન્ય રોગો માજા મૂકે છે. એની અંદર આપણું શરીર છે એની ઇમ્યુનિટી વધે, રોગ પ્રતિકારક શક્તિ વધે અને આપણે સાજા માજા રહી શકીએ. એટલા માટે ચોમાસાની શરૂઆતમાં એક કાચા સોનાનું સર્જન કર્યું છે. અને કાચું સોનું એટલે સાહેબ આ ખારેક તમે જોઈ શકો છો, મારા હાથમાં જે છે એ પીળી ખારેક છે. બે પ્રકારની ખારેક મળે છે, એક લાલ ખારેક, બીજી પીળી ખારેક. મિત્રો, ખારેક જે છે એ વિટામિન મિનરલ્સ ભરપૂર ખજાનો છે. એમાં 90% જેટલી કેલેરી છે મિત્રો, જબરજસ્ત ટોનિક છે મિત્રો. એની અંદર ત્રણ એલિમેન્ટ મહત્વના છે. નંબર 1 છે ફાઈબર. ફાઈબર ભરપૂર માત્રામાં છે. ચોમાસામાં જ્યારે ભેજવાળા વાતાવરણમાં આપણી ડાયજેશન સિસ્ટમ વીક પડે છે ને, ત્યારે ફાઈબર એ આપણું ડાયજેશન ક્લિયર રાખવાનું કામ, આંતરડાને ચોખ્ખા રાખવાનું કામ કરે છે. નંબર 2, જે લોકોને બી કોમ્પ્લેક્સ, B12ની કમી હોય એવા લોકોએ ખારેક રોજ બે ચાર નંગ ખાવી જોઈએ, કારણ કે B complex, vitamin B2, vitamin B6, vitamin B12, આ જે કોમ્પ્લેક્સ છે બી કોમ્પ્લેક્સ એ ભરપૂર માત્રામાં છે. અને ત્રીજું ત્રણ છે આયરન અને ફોલિક એસિડ, એટલે જેને હિમોગ્લોબિન ઓછું હોય, 8% કરતાં 10% કરતાં ઓછું હોય, 12%થી પુરુષોને ઓછું હોય, એવા લોકોએ જેને હિમોગ્લોબિન ઓછું છે એવા તમારા બાળકોને પણ ખારેકની સિઝન ચાલે ત્યાં સુધી આ ખારેક તમે બરાબર પેટ ભરીને બાળકોને ખવડાવજો યાર, તો તમારા બાળકો તાજા માજા રહેશે. અત્યારે ચાંદીપુરા નામનો જે વાયરસ બાળકો માટે ઘાતક સાબિત થયો છે, જીવલેણ સાબિત થયો છે, અને એના માટે માત્ર ને માત્ર એક દવા છે આપણી ઇમ્યુનિટી સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિ. માટે તમારા બાળકોને જે છે એ આ કાચું સોનું ખવડાવજો યાર. રોજ 5-6 નંગ એ બધા બાળકોને ખવડાવી દેજો મિત્રો, તો એનાથી રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. તો હા, પ્રશ્ન થાય કે લાલ ખારેક અને પીળી ખારેક બંને મળે છે બજારમાં. બંને ખારેક સારી છે, પણ પીળી ખારેકમાં ગ્લુકોઝ એટલે કેલેરી, એનર્જીનું પ્રમાણ થોડું વધારે છે, એટલે લાલ કરતાં પીળી ખારેક થોડી વધારે સારી છે, ગુણવત્તા સારી છે. બાકી આમ તો બંને સારી છે, જે ખાશો તે કોઈ વાંધો નથી. તો મિત્રો, આટલું ખાસ ધ્યાનમાં રાખજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.